વાત કરીએ વડોદરાની, તો વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે મધુ શ્રીવાસ્તવે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું છે. જ્યાં વાઘોડિયા ખાતે પોતાની ઓફિસે આવતા તેમના સમર્થકોએ મધુ શ્રીવાસ્તવનું ફુલહારથી સ્વાગત કર્યું હતું. ઉમેદવારી પત્ર ભરવાના સ્વરૂપે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયાની સેવા સદન કચેરી ખાતે સમર્થકો સાથે પહોંચ્યા હતા. તેમજ મધુ શ્રીવાસ્તવના પુત્રી નીલમબેન શ્રીવાસ્તવ પણ અપક્ષમાં પોતાની ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. એક જ પરિવારમાંથી વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભા પેટા ચૂંટણી માટે અપક્ષમાં બે ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે.
વાઘોડિયામાં ફોર્મ ભર્યું છે. પેટા ઇલેક્શન વિધાનસભાનું આવ્યું છે, એમાં ફોર્મ ફોર્મ ભર્યું છે, મેં ભર્યું છે, મારી દીકરીએ બી ભર્યું છે અને એક જ વર્ષમાં ચૂંટણી આવી છે. ખરેખર વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલોને પૂછ્યા વગર બીજી પાર્ટીમાં જઈને કોંગ્રેસ ભાજપના વિરુદ્ધ વોટ મળ્યા હતા અને બીજી પાર્ટીમાં જઈને એમને ખોટા કામ કરવા હશે એક સાચા કામ કરવા હશે એ તો ઉપરવાલો જાણે. પણ આજે વિકાસ કરવો.